જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે હતીથી પતિથી રાક્ષસ એની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક બે વૈષ્ણવ વૈરાગી બંને સાથે રહે છે એમની વાર્તા કરીએ. બંને રાજનગરથી પાંચ કોસ દૂર એક ગામમાં બે બ્રાહ્મણને ત્યાં જન્મે છે. બંને બ્રાહ્મણના ઘર એક જ પોળમાં હોય છે. બંને છોકરા સાથે રમે, સાથે ખાઈ પીવે છે. એથી બંને વચ્ચે પ્રીત ખૂબ વધે છે. પાંચ સાત વર્ષની વયે મા બાપ એમને એક પંડ્યા પાસે વિદ્યાભ્યાસ માટે મોકલે છે. એક તો કાંઈક ભણ્યો અને બીજો સીધો હતો, એ કંઈ ભણ્યો નહીં. પછી બંનેના લગ્ન થાય છે. બંનેની સ્ત્રી ખૂબ કુપાત્ર છે, આસુરી છે. બધાને ગાળ દે, કલેશ કરે, જે વસ્તુ મળે તે ચોરી કરીને માવતર ભેગી કરે. ઘરના સૌ આથી દુઃખ પામે છે. આમ કરતાં કેટલાક દિવસે બંનેના મા બાપ મરણ પામે છે. બંને ઘરમાં રહેવું યોગ્ય નથી, કેમ કે રોજ ઘરમાં કલેશ થાય છે. તેથી અન્યત્ર જઈને જઈએ તો સારું એમ બંને વિચારે છે. રાત્રે બંને ચૂપચાપ નીકળી જાય છે અને રાજનગરમાં રહે છે. ભિક્ષા માગીને ગુજારો કરે છે. વૈરાગી દશામાં રહે છે. કોઈ સાથે ઝાઝી વાત કરે નહીં, કામ વગર કોઈ પાસે બંને બેસે નહીં, આમ બંને રહે છે. એક સમયે બંને ભિક્ષા માટે અસારવા ભાઈલા કોઠારીના ઘરે આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી પણ એમના ઘરે બિરાજેલા હોય છે. તેઓ કોઠના ઝાડ નીચે ચરણ પખોળે છે. આ બંનેને તેમના દર્શન થાય છે. તેમનો તેજ પ્રતાપ જોઈ બંને ચકિત થઈને હાથ જોડીને ઊભા રહે છે. શ્રી પ્રભુ બંને તરફ હસીને જોઈને આજ્ઞા કરે છે કે તમને બંનેને જ્ઞાન થયું, જાણ્યું કે આ કોઈ મહાપુરુષ છે, નહીં તો વગર જાણે વગર ઓળખીએ કોણ આવું કરે, એમ તેમને કહે છે. પછી એ બંને તેમને પ્રણમીને વિનંતી કરે છે કે મહારાજાધિરાજ, અમે તો ભગવત ભજનમાં કશું સમજતા નથી. કલેશને કારણે ગૃહત્યાગ કરીને આમ ઠેક ઠેકાણે ભટકીએ છીએ. આજે અમને આપના દર્શનથી ખૂબ આનંદ મળ્યો. હવે અમે આપના શરણે આવ્યા છીએ, તેથી કૃપા કરી શરણે લઈ ભગવત ભજનની રીત સમજાવો. શ્રી પ્રભુ તેમને દીનતા જોઈને રાજી થાય છે. પાસે ઊભેલા ભાઈલા કોઠારીને તેઓ કહે છે કે પોતે જ એ બંનેને સ્નાન કરાવીને અપ્રોસમાં જ પોતાની પાસે લાવવાની આજ્ઞા કરે છે. ભાઈલા કોઠારી તેમને સ્નાન કરાવીને નવા ધોતી ઉપરણા પહેરાવવા માટે આપે છે. બંને તે પહેરી, કંઠી પહેરી, તિલક કરીને ચરણામૃત લઈને અપ્રસમાં જ શ્રી પ્રભુની પાસે આવીને ઊભા રહે છે.
પછી શ્રી ગુસાઈજી પોતે કૃપા કરીને બંનેને નામ નિવેદન કરાવે છે અને તેમને કેટલાક દિવસ અહીં રહી ભાઈલા કોઠારીનો સંગ કરવાનું કહે છે. શ્રી આચાર્યજીના ગ્રંથોનો પાઠ કરો, તેથી તેમને બધો માર્ગ સ્ફુરયમાન થશે એવી આજ્ઞા કરે છે. પછી બંને ભાઈલા કોઠારીને ત્યાં રહે છે. શ્રી પ્રભુ જ્યાં સુધી બિરાજે છે ત્યાં સુધી તેમની સેવા ચાકરી, આવ્યા ગયા વૈષ્ણવની સેવા ચાકરી પણ બધી કરે છે. રોજ શ્રી ગુસાઈજીના વચનામૃત સાંભળે છે, ઉક્ત ગ્રંથનો પાઠ કરે છે. બંનેમાં એક ખૂબી ચોક્કસ છે, એ રોજ શ્રી પ્રભુ પોઢે ત્યારે ચરણ દાબે, રહસ્ય વાર્તા પૂછે છે. આમ તે રહે છે. ભાઈલા કોઠારીએ કહેલી જે વાત નહીં સમજાય તે પૂછે છે, એથી એ શ્રી ગુસાઈજીનો કૃપાપાત્ર બને છે. બીજો સાધારણ છે, જેને શ્રી પ્રભુ તું આની રહે એટલે કે એ જે કહે તે કરજે એવી આજ્ઞા કરે છે. થોડાક દિવસ પછી એક મોટા ગામમાં તેઓ જાય છે. એ ગામમાં એક ડોકરીને ત્યાં ઉતરે છે. એ ગામમાં એક બીજું વૈષ્ણવ પણ છે. એના ઘરે રાજસ ખૂબ હોય છે, ભારે વૈભવથી સેવા થાય છે. એના ઘરે વૈષ્ણવને નોતર્યા છે, તેથી એ ડોકરીને વૈષ્ણવ બોલાવવા આવે છે. ત્યાં એમણે બીજા બે વૈરાગી વૈષ્ણવને પણ જોયા અને તેમને પણ બોલાવાય છે, નોતરું અપાય છે. બંનેને પોતાને ઘર લઈ જાય છે. પછી શ્રી ઠાકોરજીનો રાજભોગ સરાવીને આરતી કરીને દર્શન કરાવે છે. આ વિરક્ત વૈષ્ણવ પણ દર્શન કરે છે. શ્રી ઠાકોરજીનો વૈભવ જોવે છે ત્યારે કૃપાપાત્ર વૈરાગી સ્વગત કહે છે કે બધું સારું છે, પણ શ્રી ઠાકોરજી તો મહાક્રોધમાં છે, ઉદાસ છે. તેથી કહે છે, ભાઈ, શ્રી ઠાકોરજી આમ કેમ છે? તેને આવી નવાઈ લાગે છે. પછી બધા વૈષ્ણવને પાતળ અપાય છે ત્યારે તેની પાતળ પીરસતી વખતે એને બધી સામગ્રીમાં કીડા ખદબદે છે એવું તેને દેખાય છે. એને બધું અજુગતું જેવું લાગે છે. એવું જોયું ત્યારે તેની સાથેના વૈષ્ણવને કહે છે કે તમે અહીંથી ચાલો, અહીં તો વિપરીત કંઈક અજુગતું દેખાય છે. આમ તે તેના સંકેતથી કહે છે, પણ તે માનતો નથી. એ મનોમન કહે છે કે આવો સુંદર મહાપ્રસાદ છોડી કેમ જવું? એનું મન તો ઘણા પ્રકારના મિષ્ટાન જોઈને લલચાય છે. પછી તાદેશી આટલું કહીને ત્યાંથી નજર ચુકાવીને ચાલી જાય છે. પેલી વૃદ્ધાના ઘરેથી પોતાનો ખળતો લઈને ચાલી જાય છે. તે ગામમાં રહેતો નથી, જેથી કોઈ બોલાવવા આગ્રહ કરે તેથી તે ત્રણ કોસ દૂરના એક ગામમાં જઈ રસોઈ કરે છે. શ્રી ઠાકોરજીને દાળ બાટીનો ભોગ ધરે છે અને પછી મહાપ્રસાદ લે છે. રાત્રે એ ગામમાં રહે છે.
પછી સાથેના વૈષ્ણવો બીજા વૈષ્ણવને પૂછે છે કે તમારી સાથેનો જે વૈષ્ણવ હતો એ ક્યાં ગયા? પેલો વૈષ્ણવ કહે છે કે કોને ખબર. પછી બીજા વૈષ્ણવો પેલી વૃદ્ધાને ત્યાં એને શોધવા જાય છે. તે વૃદ્ધા કહે છે કે એ તો ચાલી ગયા છે અને અમુક ગામે ગયા છે. પછી બધા વૈષ્ણવ મહાપ્રસાદ લે છે અને પેલા સાથેનો વૈષ્ણવ પણ મહાપ્રસાદ લે છે. મહાપ્રસાદ લઈને ડોકરીના ઘરે આવીને કહે છે કે પેલો વૈષ્ણવ ક્યાં ગયો? ત્યારે વૃદ્ધા કહે છે કે એ તો ત્રણ કોસના દૂર ગામે ગયો છે અને કહ્યું કે કાલે દિવસ પ્રહર ચડે ત્યાં સુધી રાહ જોઈશ, જલ્દી આવી રહે. પછી વૈષ્ણવ સૂઈ જાય છે. તેને રાત્રે સ્વપ્નમાં જાણે કે હું લોહી માંસ ખાઈ રહ્યો છું, બીજું કેટલુંક અજુગતું દેખ્યું. પછી સવારે જલ્દી ઉઠીને ચાલવા લાગે છે અને પેલા વૈષ્ણવને મળે છે. એ વૈષ્ણવ એના માર્ગમાં બેઠેલો હોય છે. પછી પૂછે છે કે રાત્રે કશું જોયું? તે કહે છે કે મેં સ્વપ્નમાં હું લોહી માંસ ખાઈ રહ્યો છું એવું જોયું. ત્યારે પેલો વૈષ્ણવ તેને કહે છે કે મને અડકીશ નહીં, મેં તો ત્યાં વૈષ્ણવના ઘરે મહાપ્રસાદમાં કીડા ખદબદતા જોયા, શ્રી ઠાકોરજીને પણ અપ્રસન્ન જોયા, એથી તને કહીને ત્યાંથી ભાગી છૂટ્યો. તેથી મારો ધર્મ રહ્યો તે માન્યો નહીં, ઇન્દ્રિયોનો સ્વાદ કર્યો, તેથી તે તારો ધર્મ ખોયો. પણ ભલે હવે તો તું મારી પાછળ પાછળ ચાલ્યો આવ, મને અડકીશ નહીં, કેમ કે શ્રી પ્રભુએ મને કહ્યું છે કે આને તારી સાથે રાખજે, ક્યાંક છોડીશ નહીં. તેની આજ્ઞા માનવી. પછી શ્રી ગુસાઈજી પાસે જઈને આ બધી વાત કરીશ, ત્યારે શ્રી પ્રભુ શ્રી મુખેથી જે કહે તે ખરું. પછી રસ્તે ચાલે, મંજલ પર ઉતરે, તાદશે ભિક્ષા માગી લાવે, છાણા વીણી લાવે, જળ નજીક રસોઈ કરે, શ્રી ઠાકોરજીને ભોગ ધરે, બે પાતળ પીરસે, સાથેના વૈષ્ણવને એક પાતળ દૂર મૂકે, બંને મહાપ્રસાદ લે, કોઈ વસ્તુ કે સામગ્રીને એને સ્પર્શવા નહીં દે. પછી તેઓ શ્રી ગોકુળ પહોંચીને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે, દંડવત કરે છે. પછી તાદશી વૈષ્ણવ જે કંઈ બન્યું હતું એ બધું શ્રી પ્રભુને કહે છે અને પૂછે છે કે હે રાજા, આવું અજુગતું કેમ દેખાયું? એણે શું અજુગતું કર્યું એ આપે કૃપા કરીને અમને કહેવું જોઈએ. ત્યારે શ્રી પ્રભુ કહે છે કે એને એક દીકરી હતી જેને એક ગૃહસ્થને આપી હતી. ગૃહસ્થ પાસે એક હજાર રૂપિયા હતા. તે એની પાસે મૂકીને દેશાંતરે ગયો. ઈશ્વર ઈચ્છાથી એ મરી ગયો. દીકરીના લગ્ન તો થયા નહોતા, સગાઈ કરી હતી, એટલે એના મરણની વાત જાણીને પછી એણે રૂપિયાની લાલચે કોઈ વૃદ્ધ ગૃહસ્થ સાથે અન્યત્ર દીકરીના લગ્ન કર્યા.
એ પછી હરિની ઈચ્છાથી પેલા વૃદ્ધનું મરણ થયું, ત્યારે એનું દ્રવ્ય તેમજ દીકરીને પોતાને ઘરે લાવીને રાખ્યા. એના કુટુંબ સાથે લડીને હાકેમનું થોડું દ્રવ્ય આપીને બીજાનો ભાગ ઓકાવી લીધો, કોઈને આપ્યું નહીં અને બધું પચાવી પાડ્યું. એ દીકરીના દ્રવ્યથી બધી સામગ્રી કરી પોતાનું નામ કમાયો. તેથી શ્રી ઠાકોરજી એ આરોગતા નથી અને એણે મારી કાની આપી, તેથી શ્રી ઠાકોરજીને ક્રોધ ચડ્યો. એક તો દીકરીના સંબંધીના દીકરાનું દ્રવ્ય લીધું, તેથી તેનો આત્મા કકળે છે. કોઈનું મન કચકચાવીને દ્રવ્ય લાવીએ તો એને સંતાપ થાય, ખેદ થાય, કલેશ પણ થાય, એનું રક્ત શોષાય. એથી એનું રક્ત આ દ્રવ્યમાં આવે છે. એવું દ્રવ્ય શ્રી ઠાકોરજી અંગીકાર કરતા નથી. વળી જે કોઈ કલેશનું ધન લે છે તેનું મન પ્રસન્ન થાય છે, તેથી તેના લોહી માંસ વધે છે અને પેલાનું રક્ત તો શોષાઈ જાય છે. તે જેણે દ્રવ્ય પચાવી પાડ્યું છે એના પેટમાં આવે છે. એ મનુષ્ય અસુર સમાન છે. વળી દીકરીનું ધન ખૂબ જ નિષિદ્ધ છે. શ્રી ઠાકોરજીના કામમાં તે અપવિત્ર ધન આવી શકે નહીં. દીકરીની ધનરાશિ કીડા માંસ સમાન છે. દીકરીના ઘરની કોઈ ચીજ જળ પણ અપવિત્ર અભોગ્ય છે. એના ઘરની કોઈ ચીજને સ્પર્શ કરવો પણ ગેરવાજબી લેખાય છે. વળી વસ્તુ કે દોલતમાં કે દ્રવ્યમાં મન રાખી આવ્યા દ્રવ્યથી થયેલી શ્રી ઠાકોરજીની સામગ્રી તે ખાધી, તેથી તને આમ થયું એમ શ્રી પ્રભુ સાથેના વૈષ્ણવને જણાવે છે. તેથી માર્ગની મર્યાદા મુજબ સેવા કરવી તો શ્રી ઠાકોરજી પ્રસન્ન થાય. શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીની કાની શ્રી પ્રભુ ત્યારે જ માને કે શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજીની મર્યાદા અનુસાર થતી હોય, નહીં તો પ્રભુ પુષ્ટિની રીત અંગીકાર કરતા નથી. આ સિદ્ધાંત થયો. પછી પેલો વૈષ્ણવ શ્રી ગુસાઈજીને પૂછે છે કે મહારાજ, થવાનું હતું તે તો હવે થઈ ગયું, પણ આ અપરાધ હવે કઈ રીતે દૂર થાય? ત્યારે શ્રી પ્રભુ કહે છે કે એક વર્ષ સુધી સતત રોજ વિરહ તાપ કલેશ કર કે તે વૈષ્ણવથી છૂટો પડ્યો. વળી મનમાં તો આચાર ધર્મ બરાબર રાખવો, પણ બહારથી લૌકિકમાં વૈષ્ણવમાં ઉપર છલ્લી વિરક્તતા દેખાડવી, તેથી સર્વ કોઈ તારી નિંદા કરશે. એ પછી તું મારી પાસે આવજે એમ કહે છે. એથી તે એક વર્ષ સુધી શ્રી પ્રભુના કહેવા પ્રમાણે કરે છે અને તેથી એની ખૂબ નિંદા થાય છે. એ પછી શ્રી ગુસાઈજી ફરીથી એને અષ્ટાક્ષરનો ઉપદેશ આપે છે. પછી તાદશી વૈષ્ણવને એનો સ્પર્શ કરવા કહે છે.
આ આવી વાત છે. આ બંને વિરક્ત વૈષ્ણવ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર સેવક હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક સાઠોદરા નાગરા બ્રાહ્મણ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.